SURAT ઉમરવાડા ખાતે રહેતા યુવકે કિન્નરની હત્યા કરી ભાગી છૂટે તે પહેલા પોલીસે નાકાબંધી કરી ડિંડોલીથી ઝડપી પાડી વધુ પૂછતાછ કરી હતી. SURAT ના ઉમરવાડા ટેનામેન્ટમાં કિન્નર સંજના કંવરની હત્યાનો કેસ સલાબતપુરા પોલીસે માત્ર કેટલેક કલાકોમાં ઉકેલી લીધો છે. POLICE દ્વારા આ કેસમાં ઓગણત્રીસ વર્ષીય આરોપી કિશનકુમાર પ્રવીણભાઈ જેઠવાને ઝડપી લેવામાં આવ્યો છે. કિન્નર સંજના કંવર આરોપી કિશનકુમારના ઘરે રોકાઈ હતી. બીજા દિવસે સવારે સાત વાગે બંને વચ્ચે ઝઘડો થયો હતો. સંજના તેની સાથે લગ્ન કરવા માંગતી હતી, જેને લઈ બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડામાં આરોપીએ સંજના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની હત્યા કરી દીધી હતી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. હત્યા પછી સલાબતપુરા POLICE થોડા કલાકોમાં જ આરોપી કિશનકુમાર પ્રવીણભાઈ જેઠવાને ઝડપી લીધો હતો.
શું ઘટના બની, શું હકીકત?
આજ સવારે સલાબતપુરા POLICE સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટેનામેન્ટ છે, ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં એક આરોપી છે જે કિશન નામ છે એનું, એણે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે, સંજના કરીને છે, એની હત્યા કરી હતી. એણે એક ચપ્પુ વડે એની હત્યા નિપજાવી હતી. પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું. આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે મળી આવ્યું અત્યારે આરોપીને સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે. અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન, એ બે હજાર સોળથી આ કિન્નર સંજનાના ટચમાં છે. બે હજાર સોળમાં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે. પરંતુ એ લોકોનો કઈ રીતના સંપર્ક થયો હતો, ખરેખર આ પહેલા એકબીજાના પરિચયમાં હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે, જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, મારવાનું કારણ શું હતું?
અત્યારે જે પોલીસે ઇન્ટ્રોગેશનમાં જે વિગતો મળી છે એ મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો, એના સાથે જોડાયેલો હતો. છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવ હતો. એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને, એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે. ખરેખર આરોપી આ જ કારણસર આ હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું. જે આરોપી છે એનો મોબાઈલ અને જે જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું.